અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
Drugs in Surat city અનુસંધાને ગેરકાયદેસર માદક ગાંજાના જથ્થા સાથે એક ઇસમને પકડી પાડી એનડીપીએસનો કેસ શોધી કાઢતી Sachin police. Police commissioner Shri Anupamsinh Gehlot સુરતના દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની પ્રવૃત્તિને સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા માટે સુરત શહેરમાં ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં વેચાણ કરવા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા ખાસ ઝુંબેશ ચલાવેલ હોય, જે સંબંધે સંયુક્ત police commissioner Shri K N Damor sector બે સાહેબ શ્રી તથા નાયબ police commissioner Shri Rajesh Parmar zone છ શ્રી મેં મદદનીશ police commissioner Shri N P Gohil I division Shri તરફથી અસરકારક કામગીરી કરવા અવારનવાર સૂચનાઓ આપેલ હોય, જે અનુસંધાને police inspector Shri P N વાઘેલાના માર્ગદર્શન હેઠળ તેમજ સર્વેલન્સ સ્ટાફના police sub inspector Shri N D ડામોરના નેતૃત્વ હેઠળ સચિન પોલીસ સ્ટેશનના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મનસુખભાઈ નારાયણભાઈ ડાંગર બન પાંચસો અઠ્યાસી નાઓને મળેલ બાતમી હકીકતના આધારે સચિન વાન્સ બ્રિજ પાસે આવેલા આકાશ વિલા સોસાયટી તરફ જતા રોડ પર આવેલ ટપરીમાંથી આરોપી પાસેથી માદક પદાર્થ ગાંજો, જેનું વજન સાત પોઈન્ટ બસો અઠ્યાવીસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા બોતેર હજાર બસો એંસી તથા મોબાઈલ ફોન નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલે કિંમત રૂપિયા સત્યોતેર હજાર બસો એંસીની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
ચાલુ કરીએ?
હમ કરી.
જી સર.
અ, સચિન પોલીસ સ્ટેશનમાં એક NDPS એક્ટ હેઠળ એક અ, ગાંજાનો કેસ દાખલ થયેલો છે. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે સચિન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ડિસ્ટાફના કર્મચારીની એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, અ, ગાંજાની બાતમી મળેલી હતી અને એ બાતમી આધારે આગળની કાયદેસર કાર્યવાહી કરવાની હોવાથી અ, બે સરકારી પંચોનો બોલાવવામાં આવ્યા. બે સરકારી પંચો સાથે સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અ, વાઘેલા અને એમની ટીમ અ, સરકારી પંચો સાથે જે સ્પેસિફિક બાતમી મળી હતી એ બાતમીવાળી જગ્યાએ જઈ અને ત્યાં રેડ કરતા એક જે બાતમીમાં જણાવેલો જે ઈસમ અ, જે તે જગ્યાએથી મળી આવેલ અને એની પ્રાથમિક પૂછપરછ કરી. એની જે ટપરી હતી, ટપરીમાં અ, ઝડતી કરતા એક અ, ગાંજા જેવો પદાર્થ એક મળી આવેલ હતો, અ, જેથી આ પદાર્થની પરીક્ષણ માટે એફએસએલના અધિકારીને સ્થળ ઉપર બોલાવવા માટે જાણ કરવામાં આવી. એફએસએલના અધિકારી સ્થળ ઉપર આવ્યા અને એની અ, એમની પાસેની જે કીટ હોય એ કીટની મદદથી અ, એનું અ, અ, પરીક્ષણ કરવામાં આવેલું અને પરીક્ષણમાં એ જે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો મળી આવેલો, અ, તો જે આધારે આ ગુનો દાખલ થયેલો છે. અ, આ ગુનામાં જે આરોપી જે છે, જેની પાસેથી આ ગાંજાનો જથ્થો મળી આવેલ છે, એનું નામ છે શિવકાંત ઉર્ફે શિવો અ, ચંદ્રભાણ કુશવાહા. એની ઉંમર વર્ષ બત્રીસ છે અને એ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડોદ ગામમાં રહે છે, કમલા ચોકની પાસે ગણેશનગર. અને એ મૂળ વતની જે છે એ ગામ દેવરી સે, થાના નઈ ગઢી અને પોસ્ટ માઉગંજ, એટલે કે મૂળ મધ્યપ્રદેશનો વતની છે. છેલ્લા બે એક વર્ષથી એ સુરત વિસ્તારમાં રહેતો હતો અને આ જે ટપરી એ છેલ્લા પંદરેક દિવસથી ચલાવતો હતો અને આ ટપરીમાં નાસ્તો અને બીજી વેફરને એવી બધી વસ્તુઓ રાખતો હતો અને એના આડમાં આ રીતે ગેરકાયદેસર ગાંજાનો વેપાર પણ કરતો હતો, છૂટક વેચાણનો વેપાર કરતો હતો. આ જે આરોપીની પ્રાથમિક પૂછપરછ કરતા એણે એવું જણાવ્યું છે કે આ જે ગાંજાનો જથ્થો જે છે, મોન્ટુ નામનો ઈસમ, કે જેનું પૂરું નામ અને સરનામું જણાવી આવેલ નથી, પણ એ મોન્ટુ અશ્વિનીનગર અશ્વિની કુમાર રેલવે પટ્ટીની પાસે રહે છે, એની પાસેથી એ આ ગાંજાનો જથ્થો લઈ આવેલો છે. પ્રાથમિક તપાસ દરમિયાન અને આજ દિન સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ગુનાહિત ઇતિહાસ જણી આવેલો નથી, પરંતુ તપાસ પ્રાથમિક તબક્કામાં છે અને વધુ તપાસમાં જે કંઈ હકીકત ખુલશે એ આપ સમક્ષ અમે શેર કરીશું.
સાહેબ.